જય શ્રી કૃષ્ણ. હલો, હાંજના હે ને છ સાડા છ જેવું થાય છે ને મારે અટાણે ફૂલડા વાવવા. અટાણે ફૂલડા આવ્યા હતા વાવવા કે હે ને ચૂડે હતી પોમી લઈ આવી રોપ તી એ બપોર મોરવા લઈ આવી હતી, પણ બપોર સુધી બપોરે એને વહેલું ના આવ્યું, તડકો બહુ હતો ને ત્યાં વાવ્યા નહીં. પછી આવી રીતનું હે ને ખાડો કરી અને જવવી મૂક્યા હતા. હવે બધા અહીંયા જો અહીંથી આમને હાર વાવી દેવી છે, એટલે ઓલા ગેંડા તો મોડા થાય ને આ ફૂલડા વેલે થાય, એટલે કોદારીથી ખાડા કરી કરી અને બધેમાં વાવી દે. હલો, ને આ હે ને બધા કલરના ફૂલડા થાય, આ ફૂલ એ બધા કલરના થાય. એટલે એ હે ને મેં બે વાર વાવ્યું, આનો રોપડ ઉજરો નહીં. પંબેનને મલકનો હતો ને તો મેં એને કહ્યું તો આ લેતી આવે છે, હાલો પૂગી ગયો ને વેલેરો વાવી જાય. પાછું મોરવાણ બહુ કરમાઈ જાય છે, તો કરમાઈ ગયો. હાવ વરસાદની જરૂર છે, આપણે વાવી દઈએ, પછી વરસાદ ભગવાનને વરસાવવાનો થાય. અહીંયા ભાઈ બહુ કઠણ છે, બહુ કઠણ છે અહીંયા.
બસ. હમ રમતું કરે.
હે ને ઓલી હાકર કાઢી છે
હમ
જોતા ટ્રાય કરું.
એટલે કેવા ઓ થાહે, કેવા કેવા થાહે ફૂલડા?
હે હા હે તો અસલ ઘણું. તાર બાપુ કહેતા હતા સીડી ના સમજાય.
હમ હાલો, હને માન બાપુ બે ઝાડવા વાવે હે.
હા
બરાબર. અહીંયા
હા
અહીંયા અહીંયા એકવાર ફૂલ, પાછા અહીંયા વાવવાના, પાછા અહીંયા વચમાં વાવવાના.
પહેલી વાર આવો હોવ લોગમાં. વચમાં વાવા હે, વચમાં વાવા હે.
હમ આ વચમાં જ હોય ને, આ ઓલા હમણાં રહી ગયા.
ઓ હજ ને, આ ફૂલ હે કા?
આ વાવલ હતી યાર.
ઓ
હા, એટલે જો એટલા નામે રૂપારા જે વડેરા કરજો એમ તો પાણી રહી જવું છે.
એને વડું થઈ ગયું પછી હું મળી ગયું.
પછી તો હું મૂક્યું ઘણું બધું થઈ ગયા, પછી તો
હજી જો થોડાક કરવાના હે.
કઠણ બહુ હોય.
હે ને ઓલું ગુલાબ બરી ગયું એનું કારણ શું થાય ખબર?
હા, ખાતર વધારે
આ ખાતર ને બધો માલ નો બધું હોય ને એ વધારે બરક લાગે, એટલે એને હિસાબે આ તો વડા હે તો વાંધો નહીં.
વધારે છે ને.
આ જોતા કોયરો
કોડા કોડા પાન છે, વડા વડા.
પાતળા પાન છે.
એ એક કોઈ રો બાપુ, આ બહુ નથી કોયરા.
એ હવે હવે કોરી બસ.
હમ ઓલાને શું કરું બાપુ? ઓલો આંબો હુકાઈ ગયો એનો.
ને એ કોયરો છે બસ.
માં ઓલા વાળા કોયરો.
ને કઈ હા હુકાઈ ગયો.
અમારો ઓલો હે ને સુકાઈ ગયો લાંબો, એ થડમાં કોયરો હલાય પછી દેખાડી.
ટીલું અહીં રૂવા કરતા હતા, બાંધી મેલો.
પેલું જરા છે ને અહીંયા બધામાં હળિયું કાઢતું.
રખડતો હતો. હા, અમારે આ હે ને ત્રીજો હું કે બગીચો થયો.
ત્રીજો બગીચો ભાઈ, આ ત્રીજો બગીચો.
એક વાર એ બધા તો વડા થઈ ગયા,
ઓલો વડો, પછી ઓલો, પછી
તો એ હજી
ઈ હજી
આ.
જગા નથી જડતી હજી વાવવું
થોડાક માપના હે ને આ તો હજી બધા ઝીણકા.
તોય તોય હાકર પડે. હમણાં વળી આંબા જો મેળ આવી મગાવવા વાવી ગયા એનું કઈ નક્કી નથી.
હજી આંબા બાપુ ઓગણી આંબા હે હો.
હજી હોય હજી વચ્ચે આવ્યો ને તો હજી મગાવવા હે. ક્યાં વાવી એનું કઈ નક્કી નથી.
તો ક્યાં વાં આવીએ વાં એક ન્યા.
કે વાવી દેવો ઝાડવા જેટલા વાવી એટલા ઓછા બાપ.
હમ
ઝાડવાને લઈને હા,
પાવાના તો ભગવાન ને.
હમ વરસાદ આવ્યો.
એ આની દયા મેં આવે
હમ
ઝાડવા દયા. આ તો બધા ઠીક શોભાના હે તો ચાર છ મહિના રહીએ,
હમ આંબા
આ જ રહેવાના હે કાયમ. ગ્રોથ સારો હે સફરજનનો,
સફરજન ને લીચી ની જોઈએ હવે શું થાય.
કોરે આ વધે સારો હે, કેવું થાય એ ભગવાન જાણે. હવે
હમ
હરમન સફર કેવું હરમન, હા હરમન.
હરમન સફર જન.
હમ અને પાછા ટુવા બે વાળે લગા જતી આવી લાગી.
હું
મરચી મરચી જો આમ વાવતા એ કઈ એમાં ખાડા ના કરવા પડતા, દત્તાથી ખાતર વાવતા જતા.
હે
ટૂંકમાં આપણે વાવણું કરે ને એને મારે ખાતર વાવતા જતા. અને પછી આમ અંગોઠાથી આવડે તો અંગોઠા ચોપતા જતા. આમ પાણીથી વાવતા, મેં ના હોય તો પાણીથી વાવતા. ખાતર વાવી આટલો પગતો ચા કરે ચોથોડું હમ ઉજરે કઈ ગાય હું એને ટુવા ન દેવા પડે.
પાણીથી હળબી બહુ પડે. હું પાણીથી હળબી બહુ પડે.
હું આવી રીતે ચોપી લીધી હોય બે મન માથે થોડાક છાંટા આવે ને બહુ ઉજરે, ફટાફટી થતી જાય ફાટ ફાટ ફાટ.
આમ અવળી આખી વાડીમાં આમ.
હા હા આમ આમ વખેડા લે વચમાં બેઠા જાય
ઓહો. હમ
બે સાઈડ આમ વાવતો.
વાવતા જાય ચોપતા જાય.
ઓહો.
અને એમ કહે કે જો આ પાંદડું ખેંચવાનું, પાંદડું તૂટી જાય ને રોપ ના આવે ને ઊંચું તો ઉજળી જાય.
ભા ત્યાં સુધી ભા આટલો ભાર દેવાનો એમ.
આટલો ભાર દેવાનો.
જે આમ આ પાંદડું ખેંચી અને આમ આમ ટૂંકમાં બામ ખેંચાય, છોડવો ના ખેંચાઈ જાય, એટલો ભાર દેવાનો તો એ લાગી જાય.
હમ
મરચી તો બહુ આવી ગઈ હો અમે.
<laughs>
ઓહો બરાબર વાવવાની કઈ હોય ખબર? બરોબર હાતમ ને આઠમ જ આવે. ઘણી વાર હાતમ ને બી વાવલ હે.
હા હા, કઈ વાવવાની.
એક વાર હાતમ હોય ને એક વાર મરચી વાવવાની હોય.
અને શું મેં થયું એટલે પછી આવી ગયું થાય બધું.
હા, અને ટાઈમ એનો હાતમ માથે જો
અરે આ પાંદડા તો જો બાપુ.
ખવડા ખવડા જતા.
હાલો, ફૂલડાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. વવાઈ ગયા અને વવાઈ ગયા મલક બધા વાવ્યા હતા. પમબેન આવ્યા તે ફૂલડા લઈ આવ્યા હતા અને મારા બાપુને ખરખરે આવ્યા હતા ને એ ધડકી લઈ આવ્યા હતા. મેવા હાથે હે ને આમ ધડક્યું મગ્યું હતું, કીના હાથે મગ્યું હતું ને. હાલો હું તમને વાત કરું અને દેખાડું બધું એક એક કરીને. ને મેવાહાન ધડક્યું પ્રખ્યાત છે, તો ધડક્યું તમને દેખાડું. મારા બાપુ બની ગયું હતું ને ઘેર પડ્યું હતું ને એ કહ્યું હતું કે આવો ને ખરખરે તે દી લેતા આવજો. એટલે અમાર્યું નથી, અમે મઈ ગયું નથી, અમે બનાવ્યું અને નથી અમાર્યું કંઈ, અમારું કંઈ હે નહીં, ખાલી અમે મગાવી દીધું અને દેવાની હે આપણે અજુબાઈને. તમે આપણે લગ્નના વિડીયા તો જોયા હોય વિળમદર. અમે અજુબાઈ હે ને ટૂંકમાં આના મોહી થાય, મારા બાઈ થાય, બાઈથી ઝીણકા બેન હે ને માના ઝીણકા બેન ઈ અને આના માસી, હગા માસી. તમે એની છોકરીને લગ્ન કરવા, આપણે ભાવુને લગ્ન કરવા ગયા તે દી તમે વિડીયો ઉતારેલ જ છે બધો, એમાં તમે જોઈ હશે કદાચ ને. નકળી વિળમદર હે ને એ છોકરીઓ હાટું એને બે દીકરીઓ હે ને એના હાટું ધડક્યું બહુ જ પ્રખ્યાત છે ને મેવાહાન. હાલો શ્વાસ નથી લીધો એમ બોલવા માંડી, મેવાહાથી ધડક્યું મઈ ગયું હતું. એ બધી ધડક્યું બની તૈયાર થઈ કમ્પ્લેટ ને આવી ગયું. હાવ કમ્પ્લેટ નથી હજી તો, એના આમાં ભરતી ભરા હે, ટેભા લેવા હે, રોગા પડ તૈયાર થઈને આવી ગયા, ડિઝાઇન ટૂંકમાં બની ગઈ છે. હવે એને એમાંથી ગાદલાની વારે જાડી ભરતી ભરી અને જાડી બનાવવાની બાકી છે, ખાલી માથનું કવર આવી ગયું. તો હું તમને કવર દેખાડું. ધડક્યું ત્યાં પ્રખ્યાત છે મેવાહાની. ટૂંકમાં આ હે ને એક છ પડ છે, જે તૈયાર કમ્પ્લીટ થઈ જાય ને ભરતી ભરીને તે ભા લેવાઈ જશે ને તો આ ઠેલીમાં એક જ ધડકીમાં અવડી બની જાય અને આઠ આઠ છ ધડકી આવી ગઈ આ ઠેલીમાં. ટૂંકમાં કવર આપણે કહીએ ને તો એવી રીતના કવર છે. પછી આમાં આપણે ભરતી ભરી અને ટેભા લેવાના હોય. આપણે મેં મારી ધડકી આગળ ઘણી માર્યું દેખાડેલ છે, પછી મારા વડામાં એ બેનને બનાવી દીધી હતી એ દેખાડેલ છે. બેન એટલે પલક, હું બેન કંઈ તો ખબર હશે તમને. એટલે એ ધડક્યું કમ્પ્લીટ જ છે હાવ, ભરતીએ ભરાઈ ગઈ. એમાં પછી ધોરા દોરાથી ટેભો લેવાનો એ લેવાઈ ગયો. આ બધું સમજે કમ્પ્લીટ થઈ જાય. પછી ઓલું હાથથી બધી સિલાઈ છે. તમને ધડકી અલગ અલગ જાતની બધું છે ને એ દેખાડું. જો આ આપણે હે ને બેનની ધડકી એની માં આ કારી પટ્ટી નથી, ખાલી આ બદામણા બદામણા જ છે. આમાં આ કારી પટ્ટી છે અને બધે બધી અલગ અલગ ડિઝાઇન હોય. આ એ વળી અલગ જાત છે. એમાં હે ને કારી પટ્ટી, આ હે ને બદામણા વાળી કહેવાય. ઓલી એકલી બદામણા વાળી કહેવાય ટૂંકમાં, ના એને ચીટકી વાળી કહેવાય અને બદામણા અને ફૂલડા વાળી કહેવાય. જોતા આને ફૂલ મેં હરખી નથી જોયું, આવી તમને ભેગી દેખાતી. આ વળી બીજી વળી હાવ અલગ. અને હંચે કરેલું હોય ને તો આનો એવો માપ હોય હરખો. આ ધડકીનો જેને શોખ બહુ હોય ને એનો કોમેન્ટ આવશે કે અમારે બનાવવી હોય તો ઘણી બધી મારે ધડકી છે ને કોમેન્ટ આવે છે કે અમારે બનાવવી હોય તો, એટલે હે ને ત્યાં બાયું જ બનાવે છે હંચાથી, પણ ફોન ઉપર કે કંઈ ઓર્ડર નથી લેતી હોય ને આપણે રૂબરૂ જવું પડે. ને અમે તો જો કે મેવાહાની હોય એટલે ખબર છે, તમારે ત્યાં જઈને કોઈ જાવ મેવાહે તો પૂછવું હોય કે તમારે ધડક્યું કોણ કરે હલામ્યું, બે ત્રણ બાયું ગામમાં કરે છે. એટલે ત્યાં જાય અને ઘેર રૂબરૂ ઓર્ડર દઈ આવવાનો કે આવી ધડકીઓમાં કરે કરાવ્યું એમ. એટલે ફોન ઉપરથી તો મેળ નહીં પડે, તમારે કોમેન્ટ આવશે એટલે મોખી જ કહી દઉં, ત્યાં જ આવવું પડે. જો આ એ સીગરી વાળી છે, પણ ટૂંકમાં આમાં છે ને કારી પટ્ટી છે વચ્ચે, કારી પીળી બે ત્રણ કલરની, ધોરું ત્રણ ચાર કલરની પટ્ટી છે ને વચ્ચે. તો આવી કંઈક છે છ છ ધડક અલગ અલગ જાતની. જો તમે જોજો હોય ને બધી અલગ જાતની, એક એક જાતની નથી. જો આ ધડકીમાં હજી હે ને કવર તૈયાર થયું, પછી આને ઉથમી રાખીને પછી અહીં વાદળીથી કે ગમે એ ગમચરથી આપણે ભરતી કરવાની, ટૂંકમાં પોચી વસ્તુથી ભરતી કરી, પછી માથે વળી ધોરું પડ રાખે અને પછી અહીંથી હે ને આ એનો આટલો સુધી કાંઠો વારી દે એની પાછળની સાઈડ, એટલે જો આવી રીતની ધડકી કમ્પ્લીટ થઈ જાય. અને પછી આમાં હે ને ધોરા કલરનું આપણે રીલ આવે ને વડું જાડું, એ રીલથી ઝીણા ઝીણા તે ભાલીએ. અમારે તો એવી રીતની કરે ધડકી. તો કે મેં હજી એકે કર્યું નથી, પલક હાટે કરી નથી. અમારે એવું હોય કે દીકરીઓ હાટે ધડક્યું માવું કરે, એને સાસરે દઈએ. પછી મને મારી માએ વડામાં દીધી હતી, આપણે પલક હાટે બધી બનાવવાની બાકી છે, પણ હે ને પલક ભણી લઈએ ને પછી કાં પલક બનાવીએ ને હું ઘરનું કામ કરી, અને નકર ઘરનું કામ પલક કરીએ ને હું ધડકી કરી દે પલકને. મારા વડામાં યાદી હાટું બનાવી લીધી કે બેન તાર પલક ભલે ઝીણકી હોય પણ હું પછી વહી જાય ભગવાનને ઘેર તો એ કે મારા યાદ રહી જાય ને. આ ધડકી હોય ને પેઢીઓની પેઢી આપણે સાચવણ હોય ને તો રીએ, કોઈ દી જાય જ નહીં. આ કોઈ દી ખરાબ એ ના થાય ટૂંકમાં, અને આ કોઈ દી તૂટે એ નહીં, ગમે એવી વાપરેલ હોય ને તો. અમારે હજી બાપુના વડામાં હે ને એની ધડક્યું છે ઘરમાં, પછી આપણા વડામાંની છે, પછી માન્યું છે, માર્યું છે. ને હું આવી ને ત્યાં આપણે પમુબેનનું લીલુબેનની મેં બનાવી આવું. એટલે ધડક્યું તો હે ને કોઈ દી જાય જ નહીં. અને દીકરીઓને કંઈ નિયમ ના હોય કે કટલું દેવું પણ દીએ. અને ખાસ છે ને પ્રથમ તો લગ્ન પ્રસંગમાં બધેમાં આપણે ધડકી વાપરતા, અટાણે આપણે દીકરાનું નામ માંડવાનું હોય ને તો પેલા નંબરમાં આ ધડકી. અને ત્યાં બારોટ બેસે ને ત્યાં તો ફરતી વાહો ધડકી પાથરે. ગાદલા આવી ગયા ને તો ગાદલા ઉપર આપણે ધડકી પાથરવાની બારોટના નામમાં. પછી લગ્ન પ્રસંગમાં કોઈ માંડવા રોપાતા હોય કે ગમે ત્યાં આપણે પૂજા પાઠ આવતી હોય ને ધડકી પાથરી, તમે જોયું હશે અમારે અહીંયા કથા હોય ને તો એ મોટી બધી ધડકી ત્યાં પાથરવાની. એટલે હવે કથા હોય ને તો એ અમે એ રૂપારી રૂપારી ધડકી કાઢતા નથી. બાકી અમે મન્નતનું નામ માંડ્યું ને તેથી વીડિયો નતા ઉતારતા, નકર તમે જોયું હવે પચાસ ધડકી આ ફરિયા પાથરી હતી, બધું માન્યું વડા માન્યું માર્યું જેટલી હતી ને બધું કાઢી અને ગાદલા પાથરા મૂકીને પછી માથે ધડક્યું પાથર્યું. એટલે ખાસ કરીને અમારે એ પરંપરા જ છે કે બારોટ નામ માનતા હોય ને ત્યાં ત્યાં ધડકી જ પાથરે.
પછી બાયુને આટલી હલામ્યું ને પોતાની એટલી ના હોય તો આડો પાડો માથે લઈને પણ ધડકી પાથરે પાથરે પાથરે. હવે તો હે ને આપણે ઓઢવા પાથરવા રજાયું ગાદલા એ બધું આવી ગયું. પેલા જે એ આટલું બધું હતું નહીં ને, ગાદલા એટલા કંઈ હવે ભાડે આપણે લઈ આવી હામટા પ્રસંગમાં જોતા હોય તો. પેલા આટલું હતું નહીં કે બધું ધડકી, ઓઢવાની ધડકી, પાથરવાની ધડકી, તે દી ધુહાઈ એટલા હતા નહીં. અને બરોબર પ્રસંગ છે ને શિયાળામાં આવતો, અને શિયાળામાં તો ધડકી જોઈએ જ.
અને ખાસ ધડકી સાચવવાની શું હોય? મરી કહેવાય ને.
મરી મરી કહેવાય.
દેખાડી હાલો તમને કોક દી મર્યું હે ઈ
હા, રૂપારી મોરલાની હોય, એક એક મરીમાં દસ દસ પંદર ધડકી રહી જાય. પછી એ મરિયું પેક કરી સરખ્યું, પછી એનો ડામચિયો બનાવે, પછી એ ડામચિયાની ધડકી બનાવે, ધડકી અલગ એ સુઈ દોરાથી ભરીને બનાવે, લાલ પોપટ ને આખા હાથથી ભરેલ છે.
કબાટમાં ગોઠવે, પછી ઈ એને ઢાંકવાની વળી ધડકી અલગ હોય એમ. હા,
આ તો હવે કાપડું ભરવું તો મારે બે વરસ લાગશે એવું લાગે. તે દી છે ને મેં આ ધડકી દોરડો આખો ઓછાળ કહેવાય એને, આ ધડકીને મરી ડામચિયો ઢાંકવાનો હોય ને એ આખો મેં હાથથી ભર્યો હતો અને એક મહિનાની અંદર ભરી લીધો હતો. પણ હે ને એમાં શું છે કે અહીંયા વહુ અહીંયા બધું કામ હોય, જિમ્મેદારી હોય, વાં હતી ને તો એ કામ થતું થતું ને કે ભરત ભરવા સવારમાં જ બેસી જતા, એટલે ઘાઈ ઘા ભરાઈ જતું. અને પહેલાં અમારે ભરતનું બહુ હતું. હવે તો આપણે શોખ પૂરતા કાપડા ને એવું ભરી, હવે ભરતનું વહી ગયું. નકર ત્યાં પસીત પાટીઓ આપણે દિવાલ ઉપર રાખવાની હોય, પસીત પાટી એ ભરવાની, પછી ચાકરા ભરતા દિવાલમાં તોડવાના, બે ચાકરા ભરતા, પછી ઓછાળ પાથરવાના ઓછાળ ભરતા, ડામચિયાના ઓછાળ ભરતા, અને ઓહિકા બધા ઓહિકા વીસ વીસ ઓહિકા દીકરી ફરજિયાત ભરતી. પલક જેવડી હોય ને ત્યાંથી ભરે જ રાખવાનું, ભરે જ રાખવાનું હેઠું જોઈને, કારણ કે વાડીએ જાય ને તો હાંજે કામ ના હોય ને તો તે દી લાઇટ ના હોય તો દીવાન અંજવારે ભરત ભરતી. માં કે એક વાર કે મેં દીવાન અંજવારે કે પછી પાટી મોતીની ભરી ને મોતીનો કલર ઓળખાણા નહીં કે હવાર ખબર પડી કે બીજા કલરની ભરે, એવું થતું. પણ પ્રથમ ભરતનું બહુ હતું અને ધડક્યુંનું પ્રથમ બહુ હતું. અટાણે ત્યાં મેન મેન પ્રસંગમાં જો કે જો રજાયું આપણે ત્યાં જોઈએ એવી આવી જાય, ધુહા ત્યાં જોઈએ એવા આવી જાય, ભાડે ગાદલા જોતા હોય એટલા આવી જાય. એટલે આપણે આ શોભા અને શોખ પૂરતી હવે તો આપણે વાપરી, નકર તો ફરજિયાત વાપરવાનો.
જઈ લ્યો. કુકુડી ચકલા બધા હાપીને કેવા ચણે.
હવે હકેલી મૂકી દઈએ અને અમે કહ્યું એને વારે અજુબાઈની હે અમારી છે ને કે
હા, મારે મોહિની છે ધડક્યું.
હા, અમે એવા હે ત્યાં પૂગી આવ્યો ઈડમ તો જુગાર.
હા, ગામડામાં હજી આ પરંપરા હજી જૂન્યું હે ને એ વયું આવે હે.
હે પરંપરા. હા, અમારે પલક બેન તો હજી કેવિયું બનાવવાનું થાય, બાકી ના બનાવવાની તો આવી જ થાય, કેમ કે આ જૂનવાણી છે ને એ જ વધારે હાલે ધડકીમાં તો.
પછી ડિઝાઇન અલગ અલગ હોય ને એમ એ ફેર હોય, બાકી ધડકી એટલે ધડક્યું.
હમ ના, ધડકી એટલે ધડકી ને ડિઝાઇન હજી તો એવો તે દી મારે.
હા, પણ આમ જૂની જ ડિઝાઇન હોય એમ, ચીટકી વાળી ને મોરલા વાળી.
હમ તે દી હે ને કલરનો બહુ લોભ હતો. તેથી આ સાડીયું કે વધિયાના લુગડા હોય ને એની આ ચીટકી બનાવતી, અને અટાણે તો આપણે જેવી જોઈએ એવા કલર જડી જાય.
હા, બનાવતા હતા.
તે દી આ કઈ આ લુગડા અટાણે બધા જૂના થાય નાખી ના દેતા,
અને જો આ રૂપારા કલર વાળા હોય ને એની આ ચીટક બનાવતા.
અને બાકી ગમચણમાં હેઠા કામ આવી જાય આ.
હમ હા, જો આ ભરતી એની ભરતા પેલા તો પેલા હવે તો ખંભાળીએ જાય તી રૂપારી વાદળી લઈ આવે પોચી પોચી, નકર તો આમ બધી લુગડાની ભરતી ભરતા.
હા, ગમચણમાં હાલી જાય, એને ગમચણ કીએ. હા, આખી ધડકીને માપની જ આવતી. ઓલા તો કટકા રાખી રાખી બધા અને એમ બનાવતી.
હા,
વધઘટનું લુગડું ટૂંકમાં જૂનું થયું હોય, હાલે એવું ના હોય ને, એ બધું ગમચણમાં વહી જતું.
એ બધું ગમતરમાં જતું. હું
બાકી આ ધડકી જોઈને આની કહીને વારે તમારે કોમેન્ટ તો આવી, કારણ કે શોખીન જે હોય ધડકીના એને ઈચ્છા હોય, એની મોરે ધડકીનો અમે શોર્ટ નાખ્યો તો તે ઘણા કોમેન્ટ આવ્યા હતા કે અમારે જોતી હોય તો. એટલે આની વાત કરી એ પ્રમાણે કે કારણ કે અહીંયા ફોનથી કે કંઈ ઓર્ડર કોઈ ઓનલાઈન કંઈ મળે નહીં.
હું હા, નકર મારે ત્યાં મેવા હે ગમે એમ થઈ તો હાલે,
આ વસ્તુ આ વસ્તુ કંઈ ઓનલાઈન ત્યાં મળવાની છે નહીં.
ઓનલાઈન મળીએ નહીં.
ક્યાંય મળતી હોય તો અમને ખબર નથી, ખબર નથી કંઈ.
ના મળતી તો આવે કદાચ, પણ હવે અમને કઈ ખબર નથી. અમને તો હે ને ઘેર જઈને ઓર્ડર દઈ આવી હતી હું જો.
હા હા, એટલે અહીંયા રૂબરૂ જવું પડે.
હા.